નમસ્તે દોસ્તો, મારું નામ મનીષ છે. હું ઘણા દિવસથી વિચારતો હતો કે મારી સાથે ઘટેલી ઘટના તમારી સામે વ્યક્ત કરું. હું તમને મારી આ વાર્તા કહું છું. મારી આ વાર્તા મામાના લગ્નથી શરૂ થઈ છે. મામાની એક સાળી છે જે રૂપાળી અને સુંદર છે. એ મામાની સાળીનું નામ ખુશ્બુ છે. તે દેખાવમાં ખૂબ જ સુંદર છે. સસલા જોઈને મનમાં થઈ કે હમણાં જ જઈને રમાડવા લાગુ, પણ શું કરું યાર, ખુદને કાબૂમાં રાખતો હતો. વિચારતો હતો કે ખબર પડી કે કોઈને ખબર પડી જશે તો મારી બદનામી થશે, પણ મને થોડી ખબર હતી કે જેના માટે હું આવું વિચારું છું તે પણ મારા માટે તેવું જ વિચારે છે. આ વાતની મને ત્યારે ખબર પડી જ્યારે મારા મામાના લગ્ન હતા અને ઘરમાં લગ્નનો માહોલ હતો. બધા મામાના લગ્નથી બહુ જ ખુશ હતા. મામાના લગ્નની જાન બહાર નીકળીને મંડપ સુધી પહોંચી ગઈ હતી ત્યારે ઘરના બધા જ લોકો ત્યાં પહોંચી ગયા હતા. બધું જ બરાબર હતું અને ધામધૂમથી થઈ રહ્યું હતું કે મારા મામાની સાળી મારી પાસે આવી ગઈ. તેની સહેલીઓ સાથે મારી સાથે આવી અને પાછી વાત કરવા લાગી. કરતાં કરતાં મસ્તી મજાક કરવા લાગી. પહેલાં મેં બધું આરામથી સહન કરી લીધું, પણ જ્યારે તે બધું જ હદથી બહાર જવાનું હતું. મેં તેની આંખોમાં જોયું તો તેના આંખોમાં અલગ જ ચમક હતી. તે વર્ષોથી ઘસવા માટે આતુર હોય અને તે મને કશું કહેવા માંગતી હતી. તે આગળ ચાલવા લાગી અને મને ફરીને જોવા લાગી. મને ઈશારો કર્યો જેમ કે તે મને તેના પાછળ આવવા માટે બોલાવે છે. તો હું તેની પાછળ જવા લાગ્યો. ખુશ્બુ આગળ જતી હતી અને હું તેનો પીછો કરતો હતો, પાછળ જતો હતો. જતાં જતાં ખુશ્બુ એક રૂમમાં ઘૂસી ગઈ અને મને પણ તે રૂમમાં બોલાવતી હતી. તો પછી હું પણ રૂમમાં ઘૂસી ગયો, પણ જતાં પહેલાં ચારો તરફ જોયું કે કોઈ મને જોતું તો નથી ને. પછી હું અંદર જતો રહ્યો અને તરત જ ખુશ્બુએ દરવાજો બંધ કરી દીધો. એ દરવાજો બંધ કર્યો અને તરત જ મને જોરથી પકડીને તેને મારા પર ખુશ્બુએ હુમલો કર્યો હતો, જેના માટે હું તૈયાર ન હતો. પછી શું જે જે ચીજ શું કામ તે ચીજ મને આજે મળી ગઈ. જો તેને ના કેવી રીતે કહું? મજા તો મને પણ આવતી હતી. ખુશ્બુ મને બોકા કરતી હતી અને તો મેં પણ ખુશ્બુને કરવાનું ચાલુ કર્યું. મને એમ લાગ્યું કે ખુશ્બુનો હાથ મારા ઢીંગલા પર છે, એનાથી મારી હિંમત વધી ગઈ. જિંદગીમાં પહેલીવાર આવી છોકરી જોઈ હતી. સોચો મારી હાલત શું થશે. પછી મેં ખુશ્બુને ચાલુ કર્યું તો ધીરે ધીરે સગડી ગરમ થતી હતી. પછી મેં મારો હાથ બદામ પર રાખ્યો તો મને બોલી, પ્લીઝ તમે બદામ ખાઓ, ડાબલીમાં નાખી દો, મને ભૂખ થઈ ગઈ, હવે નથી રહેવાતું. ધીરે ધીરે કૂદકા મારવાનું ચાલુ કર્યું. ખુશ્બુને મજા આવવા લાગી હતી તો તે જોર જોરથી હસવા લાગી. મને બોલી, તોડી નાખો ડાબલીને. આ સાંભળીને મને પણ ગુસ્સો આવ્યો. ત્રણ વાર પાણી પડ્યું. પછી અમે થોડીવાર પોરો ખાતા રહ્યા. પછી અમે નવા કપડાં પહેરીને લગ્નમાં આવી ગયા હતા. અમને જ્યારે પણ હવે સમય મળે તે મારા મામાના ઘરે આવે તો મને ફોન કરીને બોલાવે. હું ખૂબ જ ખુશ હતો અને મારી જિંદગીમાં આ સત્ય ઘટના ન હતી. આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. કાલે ફરી મળીશું નવી વાર્તા સાથે. દસ.